સાહેબ, આપણે પોલીસ ભરતીના નવા ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયા છે, તો બાળકોને કોઈ ઓફર નથી આપી બુક્સમાં?
હા, બુક્સમાં ઓફર આપવાની જ ને. અત્યાર સુધી જે છોકરાઓ આપણી બુક મગાવતા હતા ને, તો સિંગલ બુક ઉપર પિસ્તાલીસ ટકા ઓફ હતું અને આખો કોમ્બો મગાવે તો પચાસ ટકા ઓફ હતું. પણ જ્યાં સુધી પોલીસ ભરતીના ફોર્મ ભરાઈ રહ્યા છે ત્યાં સુધી દરેક યોદ્ધાને જો સિંગલ બુક મગાવે ને તો પિસ્તાલીસ ટકા ઉપર એક્સ્ટ્રા પાંચ ટકા ઓફ, અને જો આખો કોમ્બો મગાવે તો કોમ્બો ઉપર પચાસ ટકાની ઉપર એક્સ્ટ્રા પાંચ ટકા ઓફ છે આપણે આપ્યું છે. એટલે પોલીસ ભરતીની જ્યાં સુધી ફોર્મ ભરાય છે નવ નવ તારીખ સુધી, ત્યાં સુધી આ બુક છે પચાસ ટકા એક્સ્ટ્રા પાંચ ટકા ઓફમાં મંગાવી શકશે. અને બીજી વસ્તુ કે આપણી બુક છે ને એ જો તમામે તમામ મુદ્દા છે સિલેબસને આધીન રહીને બનાવેલા છે, એટલે કે પોલીસ ભરતી બોર્ડના સિલેબસમાં જે આપ્યું છે એ જ વસ્તુ, એ જ કન્ટેન્ટ આપણે બુકની અંદર આપી છે. તો જ્યાં સુધી ફોર્મ ભરાવાના છે ત્યાં સુધી આ ઓફરનો લાભ મળશે. અને સાથે સાથે બીજી એક વસ્તુ કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતા હોય ને એ યોદ્ધા માટે જીસીએ સ્પેશિયલ સુદર્શન બેચ તૈયાર કરી છે. અને આ સુદર્શન બેચની અંદર પોઈન્ટ ટુ પોઈન્ટ સિલેબસના ટોપિક વાઇઝ આખા મુદ્દાઓ તૈયાર કરી, જે રીતે પુસ્તક તૈયાર કર્યા છે એ જ રીતે પુસ્તક સામે લઈને બેસી જવાનું એવા એક લેવલવાળા વિડીયો પણ તૈયાર કર્યા છે. તો આ વખતે ખાખીનું સપનું પાર કરવું છે તો મોડું ના કરતા યોદ્ધાઓ, એપ્લિકેશન ડાઉનલોડ કરો અને અત્યારે જ તમારું ખાખી પહેરવાનું સપનું છે એ સાકાર કરો. જય હિન્દ, જય ભારત.